નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારની ફરિયાદનો આરોપી આજીવન કેદની સજા રાજકોટ મધ્યસ્થ જેલમાં ભોગવતો હતો અને ત્યાંથી પેરોલ રજા લઈને ફરાર થતા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી પાડ્યો હતો.
ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં આજીવન કેદની રાજકોટ મધ્યસ્થ જેલમાં સજા ભોગવતા પેરોલ રજા પરથી ફરાર પાકા કામના કેદીને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળેલ કે તળાજા પોલીસ સ્ટેશનમાં બળાત્કારના ગુનામાં આજીવન કેદની સજા રાજકોટ મધ્યસ્થ જેલમાં સજા ભોગવતા અને પેરોલ રજા પરથી ફરાર પાકા કામનો કેદી મહેન્દ્રભાઈ ભાયાભાઈ ઉર્ફે ભાઈ શંકરભાઈ ધાંધલિયા, રહે સથરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળા, હાલ દિહોર ગામમાં હાજર છે. તેવી ચોક્કસ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જઈ તપાસ કરતા પેરોલ રજા ઉપરથી ફરાર પાકા કામના કેદીને ઝડપી લીધો હતો અને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ધાંગુ તથા આરવે વાઢેર, પોલીસ કર્મચારી અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, ભદ્રેશભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ સરવૈયા, પિનાકભાઈ બારૈયા સહિતના જોડાયા હતા. SAMRAT SAMACHAR, Talaja.